હેલો યુટ્યુબ ફેમિલી, આજ નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જો આપણે જવાનું ક્યાં છે, દુકાને જવાનું હોય, બીજે ક્યાં જવાનું હોય. તો ગાડી બાડી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. જો અત્યારમાં સવાર સવારમાં ગાડી ધોઈ નાખી, કેમ કે ગારો બહુ થઈ ગયો હતો. આજ કમલેશભાઈ ડ્રાઇવિંગ કરે છે ને આપણે વાહે બેસવાનું છે. નાળાનું કામ શરૂ છે. ફેમિલી, આપણે જો દુકાને પહોંચી ગયા છીએ. જો વાળ બાળ તો જો પવન એટલો હતો ને કે વાળની ફેશન વિખાઈ ગઈ જો આના વાળ. તો ગાઈસ જો વરસાદ ધબધબાટી લેવા માંડ્યો છે મહુવામાં. વરસાદ બહુ પડે છે, જુઓ તમે અહીંયા ધબધબાટી બોલાવે છે. તો આ છત્રી બત્રી કાઢીને વરસાદ આવે છે તો આપણે વરસાદમાં આટો મારવા જવાનું છે, પણ છત્રી લઈને. તો જો ધોધમાર વરસાદ શરૂ છે મહુવાની અંદર, જુઓ તમે.
આપણે છત્રી લઈને બહાર નીકળી ગયા છીએ. પાણી જો, ઘા ઘા પાણી ભાગ્યું છે ને આ ભાઈને પાછું માંડવામાં જવું. પાસ્તા બાસ્તા વાળે જોઈ. એ ભાઈની ફોર વ્હીલ આયા જ પડી છે જો. હાલો ભાઈ, તમારી ફોર વ્હીલ કાઢો હવે. તો ફેમિલી, આજનો વરસાદ મરસવામાં બહુ પડ્યો છે મહુવામાં. તો આજનો વિડીયો એટલો જ થી. તો અત્યારે પણ વરસાદ રહી ગયો છે. તો આશા કરો કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો કાલે મળશું આપણે નવા વિડીયો સાથે.